અંગ્રેજોના જોર જુલમ, ગોળીબાર, શું પરિસ્થિતિ હતી આપણા દેશની એ દિવસે કે જ્યારે શહીદો જીવના જોખમે આઝાદીની ચળવળ ચલાવતા હતા. તો આ મહામૂલી આઝાદી આપણને જેમના થકી મળી છે, તો શું આપણી ફરજ નથી આપણે એમને યાદ કરીએ, આપણી યાદોમાં એમને જીવંત રાખીએ? તો Environment Care and Development Charitable Trust દ્વારા એક મિશન ચલાવવામાં આવી રહ્યું છે કે જેમને આપણા દેશ માટે આઝાદી અપાવી, જેઓ આપણા દેશ માટે પોતાના જીવનનું બલિદાન આપ્યું, એવા એક મિશન ચલાવવામાં આવી રહ્યું છે કે આપણે આપણા દેશ માટે જેમને કુરબાની આપી એમના નામના જાહેર જગ્યાઓમાં, ધાર્મિક સંસ્થાઓમાં અને જ્યાં પણ શક્ય હોય ત્યાં વડના વૃક્ષો વાવીને વડના રૂપમાં આપણી યાદોમાં હંમેશા જીવંત રાખવાનો એક પ્રયાસ કરીએ. તો દરેક પ્રકૃતિ પ્રેમી, પર્યાવરણ પ્રેમી અને રાષ્ટ્રપ્રેમી લોકોને અમારી વિનંતી છે કે તમે પણ તમારી નજીકમાં વડના વૃક્ષો વાવીને શહીદોને શ્રદ્ધાંજલિ આપવાનો એક કાર્યક્રમ કરીને તમે પણ હંમેશા વૃક્ષના રૂપમાં શહીદોને યાદ રાખવા માટે એક પ્રયત્ન કરીએ અને વધુમાં વધુ વડના વૃક્ષો વાવીને આ કાર્યક્રમોને સફળ બનાવીએ. આભાર, ધન્યવાદ. વંદે ભારત માતા કી જય.